નમસ્કાર મિત્રો, NB TV Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ સમાચાર જોતા પહેલા ગુજરાતના તમે કયા ખૂણામાંથી જોઈ રહ્યા છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો અને મિત્રો, વિડીયોને એક લાઇક કરી સબસ્ક્રાઇબ ચેનલને કરી નાખજો. આજના સૌથી મોટા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો 2000ની નોટ પર આરબીઆઈની મોટી અપડેટ સામે આવી. હજુ પણ 5669 કરોડની નોટો લોકો પાસે તેવું માનવામાં આવી રહ્યું છે. મિત્રો, ફરી એકવાર વહેલી સવારે ઝાકળ સાથે વડોદરામાં ફરી ઠંડીનું જોર વધી રહ્યું છે. તાપમાનનો પારો 1 ડિગ્રી ગગડ્યો. ત્યારબાદ મિત્રો, અમરેલીમાં નકલી ખાતરનો રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો. મોટા આંકડિયા ગામેથી લાખોનો મુદ્દામાલ જપ્ત કરી મુખ્ય આરોપી ફરાર. તો બીજા સૌથી મોટા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ઓએનજીસીની પાઇપલાઇન લીક થતા લાગી ભીષણ આગ. આંધ્રપ્રદેશનું આખું ગામ ખાલી કરવામાં આવ્યું. હવેથી મિત્રો, 2026માં ગુજરાતમાં 60 વર્ષ બાદ સરકારે 9 જિલ્લા સહકારી બેંકો સ્થાપવાની જાહેરાત કરી. મિત્રો, સરકારની આ જાહેરાતના સરકારી ક્ષેત્રના મોટા ભાગના અગ્રણીઓએ વધાવી લીધી. સુરેન્દ્રનગરમાં 1500 કરોડનું જમીન કૌભાંડમાં તપાસ માટે 6 સભ્યોની એસઆઈટીની રચના. મોટા માથાઓની હવે મિત્રો સંડોવણી ખુલશે. તો બીજા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદમાં ગંદકી ફેલાવતા 10 એકમો સીલ કરવામાં આવ્યા. 400 ને નોટિસ ફટકારી. એએમસીએ 3.57 લાખનો દંડ વસૂલ્યો. અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની તૈયારીઓ તેજ ચાલી રહી છે, જ્યારે મિત્રો 30 દેશોના 150થી વધુ પતંગબાજો લેશે ભાગ. બીજા એક મહત્વ સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ગૌસેવાથી લાખોની કમાણી કરી મહેન્દ્રભાઈ બન્યા ગાંધીનગર જિલ્લાના શ્રેષ્ઠ પશુપાલક. મિત્રો, મરઘા રાખ્યા સિક્યુરિટી ગાર્ડ તરીકે. મિત્રો, આ સમાચાર જોતા પહેલા વિડીયોને એક લાઈક કરી દેજો. અમદાવાદીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા. શાહીબાગ અંડરબ્રિજ હવે મિત્રો બંધ નહીં રહે, રાબેતા મુજબ ચાલુ રહેશે. જુનાગઢમાં બાઇક લઈને જતા ખેડૂત પર દીપડાએ કર્યો હુમલો, સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યારબાદ મિત્રો, પાવાગઢથી પરત આવતા વડોદરાના બે શિક્ષકો નર્મદા કેનાલમાં ડૂબ્યા. એકને બચાવવા જતા બંને લોકો તણાયા. તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પાટણ પાલિકાનું ઓપરેશન જીવદયા. પોલીસને ફોજ સાથે પાલિકાની ટીમ 52 ગેરકાયદેસર કતલખાનાઓ સીલ કરવામાં આવ્યા. ઘરોમાંથી માંસ, મટન અને છરાઓ જપ્ત પણ કર્યા. ત્યારબાદ મિત્રો, જમીન માટે દીકરો જલહાદ બન્યો. પ્રયાગરાજમાં પિતા, બહેન અને ભાણીની કુહાડીના ઘા ઝીંકી હત્યા.
મોટી માલવણમાં સરકારી જમીન પર સોલાર કંપનીનું દબાણ, મંજૂરી વગર 48 વીજ પોલ ઊભા કરાયા. તો બીજા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદના બોપલમાં મોડી રાતે ભીષણ આગ લાગી, સિલિન્ડર બ્લાસ્ટ થતા અફરાતફરી મચી. મિત્રો, સદનસીબે જાનહાનિ ટળી. ત્યારબાદ મિત્રો, દિલ્હીના લક્ષ્મીનગર વિસ્તારમાં ટ્રિપલ મર્ડરની ધ્રુજાવી દેનારી ઘટના સામે આવી. મેં મારી મમ્મી, બહેન અને ભાઈને મારી નાખ્યા. મિત્રો, હત્યારાએ પોલીસ સ્ટેશન પહોંચીને કર્યો ખુલાસો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આંકલાવમાં ખેડૂતને પેટ્રોલ છાંટી જીવતો સળગાવી દેવાનો પ્રયાસ, ભ્રષ્ટાચારીની ફરિયાદ બાદ સરપંચના પતિ પુત્રોનો હુમલો. મિત્રો, આ સમાચાર જોતા પહેલા વિડીયોને લાઈક કરી નાખજો. મુખ્યમંત્રી લગ્નમાં આવે તે પહેલા મિત્રો રખડતા કૂતરા ઢોરનું ધ્યાન રાખશો. મિત્રો, મહેસાણા કલેક્ટર ટીડીઓને ધંધે લગાડ્યા. ત્યારબાદ મિત્રો, હવે લેન્ડલાઇન ફોન હવે લુપ્ત થવાની અણીએ. ગુજરાતમાં ફક્ત 61,000 કનેક્શન જ રહી ગયા છે. તો બીજા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો, શમશાન નહીં તો વોટ નહીં. અમદાવાદના ભાડજ ગામમાં ભાજપ અને એએમસી વિરોધ રોષ ચૂંટણી બહિષ્કારનું એલાન પણ કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો થલતેજ વોર્ડ વિસ્તારમાં કોઈ ભાજપ વાળાએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેટર પ્રવેશ કરવો નહીં તેવી મિત્રો ચેતવણી પણ આપવામાં આવી. મિત્રો, હાલ અત્યારે ગીરમાંથી કરુણ ઘટના આવી સામે. સિંહને બેભાન કરવાનું ઇન્જેક્શન વાગી જતા વનકર્મીનું મોત. ત્યારબાદ મિત્રો, અમદાવાદના ઇન્કમ ટેક્સ પાસે આવેલી ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી. ઈમેલ મળતા કોર્ટે મિત્રો સંકુલમાં દોડધામ જોવા મળી. ભારતનો ક્રિકેટર મોહમ્મદ શમીને ચૂંટણી પંચની નોટિસ, એસઆઈઆરના ફોર્મમાં ગરબડના કારણે હાજર થવા નિર્દેશ. બગદાણા કેસમાં એસઆઈટીની રચના, પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા સહિતના નેતાઓને ગાંધીનગરમાં રજૂઆત બાદ પણ આદેશ કરવામાં આવ્યો. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જામનગરના કાલાવાડમાં પતંગ લૂંટવા માટે ગયેલા 16 વર્ષના કિશોરને વીજ આંચકો ભરકી ગયો. મિત્રો, વીજ કરંટથી કરુણ મૃત્યુ પણ થયું. સુરતમાં મિત્રો મધદરિયે ડીઝલ ચોરીનું રેકેટ ઝડપાયું. 75થી વધુ બેલર સાથે મુદ્દામાલ જપ્ત. મિત્રો, આરોપીઓ બોટ મૂકી ફરાર થઈ ગયા. ત્યારબાદ મિત્રો ગાંધીનગરમાં પણ રોગચાળો ફાટી નીકળ્યો. એક બાળકીનું શંકાસ્પદ મોત. સિવિલમાં બેડ ખૂટી પડતા નવો વોર્ડ શરૂ કરવામાં પણ આવ્યો. ત્યારબાદ મિત્રો અસલામતીની સવારી જોવા મળી. સાવરકુંડલા પાસે એસટી બસે બાઇક સવારને કચડ્યો. 55 વર્ષીય આધેડનું ઘટના સ્થળે જ મોત.
મિત્રો, હરિયાણામાં એજન્ટે અમેરિકાનું કહી યુવકને છેતરીને દુબઈ મોકલી દીધો. પિતાએ ટ્રેક્ટર ટ્રોલી વેચી નાણાં ભેગા કર્યા હતા. ત્યારે મિત્રો, પંચાયતની દલાલગીરીથી પછી 10 લાખ પરત મળ્યા, પણ હજુ 19.50 લાખ બાકી. હવેથી મિત્રો, વેનેઝુએલા પર ટ્રમ્પના કબજાથી ભારતને 9000 કરોડના ફાયદાની આશા. તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાત સાથેની સરહદે આવેલા રાજસ્થાનના જાલોરમાં મુસાફરોને લઈ જતી બસ ખીણમાં ખાબકી ગઈ. મિત્રો, પતિ પત્ની સહિત બે લોકોના ઘટના સ્થળે જ મોત, 20 લોકો ઇજાગ્રસ્ત જોવા મળ્યા. ત્યારબાદ મિત્રો, આસામમાં ભૂકંપ જોવા મળ્યો. મોરીગાંવમાં 5.1ની તીવ્રતાના આંચકાથી લોકો ઘરની બહાર દોડી આવ્યા. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી ફરી એકવાર વિવાદોમાં ઘેરાયા. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયામાં તેઓ ગાયની પૂજા બાદ તેની પરિક્રમા કરતી વખતે જાહેરમાં પોતાના જ બોડીગાર્ડને થપ્પડ મારતા જોવા મળ્યા. ત્યારબાદ મિત્રો, સોમનાથ મંદિર પર હુમલાને 1000 વર્ષ પૂર્ણ. પીએમ નરેન્દ્ર મોદીએ બ્લોગ લખીને નહેરુ પર કર્યા પ્રહાર. હવે તે મિત્રો, મેરિટમાં આગળ હોય તો જનરલ કેટેગરીની નોકરીમાં પણ એસસી, એસટી, ઓબીસી નો હક જોવા મળશે. સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. દિલ્હીમાં મિત્રો, પોતાને ભાજપ આરએસએસના નેતા ગણાવતા દંગોએ પિતા પુત્રને જાહેરમાં નગ્ન કરી માર્યા, સીસીટીવી વાયરલ. ત્યારબાદ મિત્રો, ધુરંધર ફિલ્મે રચ્યો ઇતિહાસ. 800 કરોડ કમાનારી બોલિવૂડની પહેલી ફિલ્મ જોવા મળી, જ્યારે મિત્રો, પુષ્પા 2 નો રેકોર્ડ પણ તોડ્યો. સાંતલપુરમાં 30થી વધુ રખડતા આખલા પકડવામાં આવ્યા. બે લોકોના મોત અને 10 લોકો ઘાયલ થયા બાદ મોટી કાર્યવાહી શરૂ. તો મિત્રો, હવે છેલ્લા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો વડોદરામાં સાયબર ફ્રોડના રૂપિયાની હેરાફેરી માટે ખાતા ખોલાવનાર બે આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા ડેલી 6 વાગે સમાચાર જોવા આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો.